સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચાર આઠ બે હજાર પચીસ ને સોમવાર, શ્રાવણ સુદ દસમ તિથિ છે. આજે સોમવાર છે. આજના દિવસે ખાસ કરીને કર્ક રાશિવાળા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. કર્ક રાશિવાળા જે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો છો ત્યારે બા બાર જ્યોતિર્લિંગમાંથી જે ઓમકારેશ્વર નામનું જ્યોતિર્લિંગ ગણાય છે, જે ઉજ્જૈનની બાજુમાં આવેલું છે, આ ભગવાન શંકરનું સ્મરણ કરી અને મહાદેવની પૂજા કરવી જોઈએ, જેનાથી તમારી બધી મનોકામના પૂર્ણ થાય છે. એમ પણ કોઈ પણ દરેક જણા દરેક વ્યક્તિ આજે ઓમકારેશ્વર મહાદેવનું સ્મરણ કરી અને ભગવાનની જો ઉપાસના આરાધના કરે છે તો એની પર ભગવાનની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે ભગવાનને સફેદ વસ્તુ ચડાવવાનું બહુ મહત્વ છે. સફેદ ફૂલ ચડાવી શકો છો, ભગવાનને સફેદ વસ્ત્ર ચડાવી શકો છો. આજે દૂધથી અભિષેક કરો, સાકરના પાણીથી અથવા શેરડીના રસથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. આજના દિવસે મહાદેવની ઉપાસના આરાધના કરો છો ત્યારે ખાસ કરીને ભગવાનને ખીરનો નૈવેદ્ય ધરાવવાનું બહુ મહત્વ હોય છે. ખીરનો નૈવેદ્ય તમે ધરાવી શકો છો, અત્તરનું પાણી ચડાવી શકો છો, સુગંધિત ફૂલ જેમાં ખૂબ સુગંધ આવતી હોય, સેવટીના ફૂલ, ચમેલીના ફૂલ છે, ગુલાબના ફૂલ છે, એવા સારા સુગંધિત ફૂલથી ભગવાનની પૂજા કરવી જોઈએ. આજે ભગવાનને સફેદ ચંદન ચડાવવાનું પણ બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે મહાદેવની ઉપાસના આરાધના કરો છો ત્યારે ઓમકારેશ્વર મહાદેવનું એક મંત્ર જાપ એટલે કે એકાદ માળા કરવી જોઈએ ભગવાનના મંદિરમાં બેસીને, અથવા તો એકસો આઠ બિલીપત્ર ચડાવતી વખતે ઓમકારેશ્વરનું સ્મરણ કરીને કરવી જોઈએ, તો એનાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થશે. આજે સોળ સોમવાર કરી રહેલી બધી બહેનોને બીજા સોળ સોમવારની ઘણી ઘણી શુભકામના. આથી જે બીજા સોમવાર લેવાવાળા બહેનો છે એ લોકોને પણ આખું સોમવારનું વ્રત સારી રીતે પતે, મહાદેવની ખૂબ આશીર્વાદ મળે એવી હું પ્રાર્થના કરું છું. આપણે ત્યાં પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવે છે, પરંતુ એમાં પહેલેથી નામ લખાઈ દીધેલા હોય તો વધારે સારું રહેશે. પાર્થિવ શિવલિંગ તમે ઘરે પણ બનાવી શકો છો. આપણે એના માટેનો વીડિયો યુટ્યુબ પર મૂકેલો છે. સોળ સોમવારની પૂજા પણ તમે ઘરે કરી શકો છો, એનો પણ યુટ્યુબ પર વીડિયો મૂકેલો છે. જે પણ મહાદેવની પૂજા આરાધના થઈ શકે, ઘરમાં બેસીને પણ થઈ શકે, મંદિરે જઈને પણ થઈ શકે, બારે બાર જ્યોતિર્લિંગમાં પણ જઈ શકે, કારણ કે કણ કણ કણમાં શંકરનો વાસ છે. મહાદેવને જ્યાં બોલાવો ત્યાં આવવા તૈયાર હોય છે, પણ એની શ્રદ્ધાથી ભાવથી પૂજા કરો, અવશ્ય મહાદેવ પ્રસન્ન થશે. આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દશમ. આ દશમ તિથિ આજે સવારે અગિયાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી એકાદશી ગણાશે. આ વખતે પુત્રદા એકાદશી જે છે તે આવતીકાલે કરવાની રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે અનુરાધા. ખૂબ સુંદર નક્ષત્ર છે આ. આજે સોમવાર છે અને અનુરાધા નક્ષત્ર છે. આજના દિવસે મહાદેવની ઉપાસના આરાધના કરવા માટે બહુ જ શ્રેષ્ઠ દિવસ છે.
આજે અનુરાધા નક્ષત્ર આજે સવારે નવ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે કોઈ બાળકનો જન્મ કરવો હોય તો નવ ને તેર મિનિટ પહેલાં કરી શકો છો, સીઝર વગેરે જે કરી રહ્યા હોય એ લોકો માટે છે. પરંતુ આજે સવારે નવ ને તેર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠા નક્ષત્ર ગણાશે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એની બને તેટલી જલ્દી વિધિ કરી લેવી જોઈએ. એના પિતા વગેરે મોઢું જોઈ શકે છે. જ્યેષ્ઠા નક્ષત્રમાં મુખ જોવામાં કોઈ દોષ નથી, પરંતુ એની વિધિ કરી લેવી, કારણ કે જ્યેષ્ઠા નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય એનાથી મોટા જે હોય તેને બહુ દુઃખી થવું પડે છે, અથવા ઘણી વખત ઘણા ક્ષેત્રમાં એનો નાશ પણ થતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે બ્રહ્મ બ્રહ્મ યોગ. આજે સવારે સાત અને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ઇન્દ્ર યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે ગર ગર કરણ આજે સવારે અગિયાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન નય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. મિત્રો, આ વૃશ્ચિક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એ બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ પાંચ તારીખે સવારે અગિયાર ને ત્રેવીસ મિનિટ સુધી રહેશે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ છે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય અને ઓછી મહેનતે સારી સફળતા મેળવી શકશો. કારણ કે આજે બધા નક્ષત્ર, યોગ ને ગ્રહો દોષ હોય છે તે પ્રમાણે ગયા જન્મનું કર્મ હોય છે. ગયા જન્મના કર્મમાંથી, પાપમાંથી જો મુક્ત થઈએ છીએ તો જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારી બધી મનોકામના પૂર્ણ થાય એવું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરેલું આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે ભગવાન આજે સવારમાં ઉઠી સુકન કર્યું હશે, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. એમ બી શ્રાવણ મહિનો ચાલે છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર વ્યવસાય માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન છે, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજના દિવસે મિત્રો આજનું સુકન કરીને જજો, જેથી કરીને કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય. એમ તો આજે સોમવાર છે, તો સોમવારના દિવસે એમ પણ તમે ઘરેથી નીકળો તો માતાને વંદન કરીને નીકળો, ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરીને નીકળો, ભગવાનને કહેવાનું મારા કાર્ય મારી સાથે રહેજો. આજના દિવસે પક્ષીને દાણા નાખવાનું બહુ મહત્વ છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે નવથી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો મિત્રો આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ સવારે નવ ને તેર મિનિટ પહેલાં ખોવાઈ જાય છે કે ચોરાઈ જાય છે તો ઘણા કષ્ટ બાદ મળી શકે છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તો એમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થતી છે. આજે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે જો તમને કોઈ મિત્ર મળી ગયો તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. આજના દિવસે તમારી કોઈ પાર્ટનરશીપ કરવા માટે કોઈ ભાગીદાર મળી જાય છે તો એની સાથે પણ ભાગીદારી ઘણી સારી ચાલશે અને તમારી સાથે છલકપટ નહીં થાય. આજના દિવસે તમારો જીવન સાથી મળી જાય છે લગ્ન કરવા માટે, તો એના જેવું સુંદર બીજું કંઈ નહીં. એક આખી આખી જિંદગી એકબીજાની સાથે વફાદાર રહેશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ સરસ દિવસ છે. ખરીદી કરવા માટે સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અનાજ વગેરે ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ કરી લો દરેક જણા, કારણ કે નવું સર્જન કરવાની શક્તિ તમારામાં આવશે. સર્જન કરવાની શક્તિ આવે એટલે શું? સારા વિચારો પ્રાપ્ત થશે, આગળ વધવાની શક્તિ પ્રાપ્ત થશે. જે રાજકારણમાં હોય ને એ લોકો તો નવા વસ્ત્ર આજે ધારણ કરી જ લેવાના. એ લોકો પાંચમાં પૂછાય છે. અને આજે તમે કોઈ પણ વ્યક્તિ જો નવા વસ્ત્ર ધારણ કરે તો એના મિત્રની પણ ઉન્નતિ થતી હોય છે. એટલે દરેકના માટે શુભ છે. ઇન્ડસ્ટ્રીઝનું કામકાજ કરતા હોય, જે લોકો વેપાર વ્યવસાય કરતા હોય, ઉત્પાદનનું કામ કરતા હોય, એ લોકો ખાસ નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આવું બધું જે ફળ છે આજે સવારે નવ ને તેર મિનિટ સુધીમાં તમને મળે, પરંતુ આજે સવારે નવ ને તેર મિનિટથી લઈ આવતીકાલે સવારે અગિયાર ને ત્રેવીસ મિનિટ સુધીમાં તમે જો કોઈ કાર્ય કરો છો તો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની બિલકુલ શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલું કાર્ય બને ત્યાં સુધી કોઈ કાર્ય ન કરશો, કારણ કે આજના દિવસે તમે જે કાર્ય કરો છો એ ખૂબ ચર્ચામાં, વિચારણામાં આવી જાય, તમને દુઃખદ લાગણી અનુભવવી પડે અને તમારો ધંધો વેપાર પણ તમે બંધ કરી દેશો. એ કાર્ય કરવા માટે ફરી પાછા પ્રેરાશો પણ નહીં. ખોટી રીતના આક્ષેપ લાગી શકે છે, ખોટી રીતના તમને બદનામી મળી શકે છે. માટે આજના દિવસે ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, ન કોઈ ધંધો, ન વેપાર ચાલુ કરશો. આજે સવારે નવ ને તેર મિનિટ પછીનો સમય બહુ યોગ્ય નથી. ભૂલમાં પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો, ન તો એ જલ્દી ફાટી જશે અને તમને આર્થિક થપાટ લાગશે, કારણ કે તમારો સ્વભાવ વધુ પૈસા જલ્દી કમાઈ લેવાનો સ્વભાવ બની જશે. એના કારણે થઈને તમને મોટું નુકસાન થઈ શકે છે. માટે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ આજે સવારે નવ ને તેર મિનિટથી લઈ આવતીકાલે સવારે અગિયાર ને ત્રેવીસ મિનિટ સુધીમાં કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજે સોમવાર છે. આજે ભગવાનને તલ ચડાવવાનું બહુ મહત્વ છે. કાળા તલ ખાસ આજે ભગવાન શિવને ચડાવજો. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. ખાસ વાત કરી દઉં કે જે લોકો મારા વીડિયો જોવે છે અને મને યુટ્યુબ ઉપર જય સોમનાથ લખીને મોકલાવે છે, ત્યારે હું લાઇક આપતી વખતે સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. એના માટે ભગવાનને ખૂબ પ્રાર્થના કરું છું. તો જે લોકો મને અત્યાર સુધી લાઇક આપી છે, મને જય સોમનાથ લખીને મોકલાવે છે, એ લોકોને ઘણો ઘણો આભાર માનું છું. ભગવાન સોમનાથ તમારી બધી મનોકામના પૂર્ણ કરે. વોટ્સઅપ પર લખીને મોકલાવે તે તો ઠીક છે, મને જે લોકો યુટ્યુબ પર મોકલાવે છે એ લોકોના માટે હું સોમનાથ દાદાને ખાસ પ્રાર્થના કરું છું. સૌને જય સોમનાથ. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે દશમ્યામ અંતર્ગત એકાદશીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરાઓ વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.